એટલે હું અહીંયા આવ્યો છું, મારી પાસે જે પ્રૂફ છે એ હું રજૂ કરવાનો છું. હવે એસઆઈટી મૌન છે, હવે એનું કહી શકે કે ન કહી શકે એ મારો વિષય નથી.
Navnit Baladhiya પર માર મારવાના કેસમાં મોટો વળાંક. ફરિયાદી નવનીત બાલધિયાને હાજર થવા માટે એ રેન્જ આઈજી ઓફિસ તરફથી કહેવામાં આવ્યું હતું. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારની ઓફિસના છે કે ત્યાં અત્યારે આ પીડિત નવનીત બાલધિયા છે તેઓ અત્યારે ત્યાં પહોંચી ગયા છે. સમાચારોમાં આગળ વાત કરીએ ભાવનગરના બગદાણાની જે બબાલ છે, આ બબાલના વીસેક દિવસ બાદ પણ હજી આ કેસ ખૂબ ચર્ચાઓમાં છે. એક બાદ એક જે નિર્ણયો આવી રહ્યા છે, વળાંકો આવી રહ્યા છે, તેની વચ્ચે ભાવનગરના બગદાણાની બબાલનો મામલો, આ મહત્વપૂર્ણ સમાચાર. Navnit Baladhiya પર માર મારવાના કેસમાં મોટો વળાંક. રેન્જ આઈજી ગૌતમ પરમારની ઓફિસે પહોંચ્યા Navnit Baladhiya. ફરિયાદી નવનીત બાલધિયાને હાજર થવા માટે એ રેન્જ આઈજી ઓફિસ તરફથી કહેવામાં આવ્યું હતું. શનિવારે બંને પીઆઈની નવ કલાક સુધી એસઆઈટીની ટીમે પૂછપરછ કરી હતી. ત્યારબાદ હવે નવનીત બાલધિયાને વિશેષ નિવેદન આપવા આઈજી ઓફિસે બોલાવ્યા. આ પહેલી વખત તેઓ આ ઘટના બાદ ફરીથી એ રેન્જ આઈજી ઓફિસ એટલે કે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે આ જે ઘટના છે, આ ઘટનાની અંદર જે મુખ્ય આરોપીના ધરપકડની ચર્ચાઓ એ સમાજ દ્વારા કરવામાં આવે છે. આમાં બે પીઆઈની નવ કલાક એસઆઈટીની ટીમે જે પૂછપરછ કરી, ત્યારે હવે ત્યારબાદ આ કેસમાં વિશેષ નિવેદન લેવા માટે નવનીત બાલધિયાને એ રેન્જ આઈજી ઓફિસ ખાતે અત્યારે બોલાવવામાં આવ્યા છે. આ સીધા દ્રશ્યો તમે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારની ઓફિસના છે કે ત્યાં અત્યારે આ પીડિત Navnit Baladhiya છે તેઓ અત્યારે ત્યાં પહોંચી ગયા છે અને તેઓનું એક વિશેષ નિવેદન એ લેવામાં અત્યારે આવી રહ્યું છે. જે બે પીઆઈઓની પૂછપરછ બાદ હવે ફરિયાદી એટલે કે નવનીત બાલધિયાનું છે તે નિવેદન છે અત્યારે પોલીસ નોંધી રહી છે અને સાથે તેઓ અનેક વખત એ કહી ચૂક્યા છે કે મારી પાસે આ ઘટનાને લઈ અનેક એવા પુરાવા છે કે જે સમય આવીએ હું જાહેર કરીશ. કદાચ આજે નવનીત બાલધિયાએ રેન્જ આઈજી ઓફિસ ખાતે એ જે વાત કરી રહ્યા હતા એ પુરાવા કદાચ ત્યાં રેન્જ આઈજી સમક્ષ તેઓએ મૂક્યા હોઈ શકે અને સાથે જ આ કેસમાં જે ચર્ચાઓ થઈ રહી છે મુખ્ય આરોપીની ધરપકડ કરવાને લઈ, ત્યારે પોલીસે દસ જેટલા આરોપીઓની એ ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનામાં જે અત્યારે Navnit Baladhiya છે તે ભાવનગર રેન્જ આઈજી એટલે કે ગૌતમ પરમારની ઓફિસ ખાતે પહોંચ્યા. ત્યાં તેઓની જે વિશેષ નિવેદન આપવામાં આવ્યું હતું એ નિવેદન બાદ તેઓએ મીડિયા સમક્ષ આવી અને આખી ઘટનાને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
શું કહેશો, તમારી ઉપર જે હુમલાની ઘટના બની છે, આજે ઓગણીસ તારીખ થઈ ગઈ છે, તેમ છતાં હજી સુધી મુખ્ય આરોપી સુધી એસઆઈટીની ટીમ પહોંચી શકી નથી, શું કહેશો સમગ્ર વિગત?
મને વિશેષ નિવેદન લેવા માટે અહીંયા બોલાવ્યો છે, એટલે હું અહીંયા આવ્યો છું. મારી પાસે જે પ્રૂફ છે એ હું રજૂ કરવાનો છું અને મારું જે પહેલેથી જે છે આરોપી એનું નામ જયરાજનું એ પહેલેથી લખાવેલું જ છે, મેં અને લખાવવાનો છું.
પણ જો અત્યાર સુધીની તપાસમાં એક પણ જગ્યાએ જયરાજ આહિરનો કોઈ જગ્યાએ રોલ છે તે પ્રસ્થાપિત થયો નથી, તો પછી કેવી રીતના નામ છે તો એ આવી આવી શકે?
મારી પાસે પ્રૂફ છે ને એમના.
પ્રૂફ શું હોઈ શકે તમારી?
એ છે, વિડીયો હોય છે, ઓડિયો છે, બીજા જીવતા માણસો છે.
અચ્છા, અને તમને જે દી માર માર્યો હતો તે દી વિડીયો કોલ પણ થયો હતો, એ વિડીયો કોલની અંદર તમારો સ્પષ્ટ એવો આક્ષેપ હતો કે કોઈ વ્યક્તિ છે તેમની સાથે વાત કરાવે છે.
હા હા એ તો જયરાજને એ તો ટેકનિકલ છે, એ તો ગોત છે.
અત્યાર સુધીની તપાસમાં તમારો એક પણ ફેરી પોલીસે સંપર્ક કર્યો છે ખરી?
નહીં,
આજે કેટલામો દિવસ છે તમારો એસઆઈટીએ સંપર્ક કર્યો, Bagdana Police સંપર્ક કર્યો?
એકવીસ દિવસ થયા છે.
અચ્છા, જો તમારા સમાજના જે આગેવાનો છે, ધારાસભ્ય છે, તે આ બાબતે મુખ્યમંત્રીને પણ મળ્યા હતા, શું પોલીસ દ્વારા જે તપાસ કરાવવામાં આવી રહી છે, તપાસ કરી રહી છે તે યોગ્ય છે કે નહીં?
હા, એસઆઈટી જે જે નવા ત્રણ કોઈ આરોપીઓ પકડાણા છે, મુખ્ય જે માર મારવામાં હતા ને જે ખોટા રજૂ કર્યા હતા એની જગ્યાએ જે આરોપીઓ હતા એને અટક કર્યા છે એ વાત છે.
પણ જો હુમલાની ઘટના બની છે તો પોલીસે અત્યાર સુધીની તપાસમાં એક પણ ફેરી પોલીસે એવું નથી કીધું કે જયરાજ આહિરનો કોઈ પણ જગ્યાએ રોલ હોય.
હવે એસઆઈટી મૌન છે, હવે એનું કહી શકે કે ન કહી શકે એ મારો વિષય નથી, બરોબર?
તો ત્યાં શરૂઆતમાં જે પોલીસના પીઆઈ છે, મહિલા પીઆઈ, તેમની ઉપર પણ આક્ષેપ થઈ રહ્યા છે અને પછી તપાસ છે તે મહુવા ટાઉનના પીઆઈને પણ આપી હતી, તો પોલીસની ક્યાંક ને ક્યાંક જે ભૂમિકા છે તે શંકાના દાયરામાં હોય તેવું કહી શકાય?
એ લોકો જાહેર હમ હમ એ તો પહેલા તપાસ કરવા વાળા હતા એ તો છે જ ને. હવે અત્યારે આ લોકો ન્યાય નહીં મળે તો અમારા આગેવાનો થકીને અમારા સમાજ વતી મોટું આંદોલન કરશું અમે.
જો હવે ન્યાય નહીં મળે તો શું કરશું?
અચ્છા નવનીતભાઈ, તમે કહ્યું હતું કે જે તત્કાલીન પીઆઈ ડીવી ડાંગર હતા, ડીવાયએસપી રીમાબા ઝાલા હતા, તેની પણ શંકાસ્પદ ભૂમિકા છે, તો તેની સામે શું પગલાં લેવા જોઈએ?
એને એને તો ડિસમિસ કરવા જોઈએ, એવી મારી માંગણી છે.
અચ્છા, બીજી કોઈ માંગણી છે તમારી?
ના, પછી આવીને ઇન્ટરવ્યુ આપું.